વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીએ. લોકસભાની ચૂંટણીને લઈને આ સમાચાર કે વિજાપુર બેઠક, વિજાપુર પેટા ચૂંટણીમાં સીજે ચાવડાએ ઉમેદવારી ફોર્મ ભર્યું. સીજે ચાવડાએ શક્તિ પ્રદર્શન કરી અને નામાંકન કર્યું. સીજે ચાવડાના ડમી ઉમેદવાર તરીકે રાજુભાઈ પટેલે ફોર્મ ભર્યું. રાજુભાઈ પટેલ વિજાપુર તાલુકાના ભાજપ પ્રમુખ છે. મોટી સંખ્યામાં સમર્થકો અને આગેવાનો જોડાયા હતા.
વિધાનસભાના હજારો કાર્યકરોની હાજરીમાં મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું, સભા કરી અને વિજાપુર મામલતદાર કચેરીમાં 26 વિજાપુર વિધાનસભાના ઉમેદવાર તરીકે, ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે, કમળના નિશાનના ઉમેદવાર તરીકે આજે ઉમેદવારી પત્ર રજૂ કર્યું છે. વિજાપુર તાલુકાના, મહેસાણા જિલ્લાના અને આમ તો જોવા જઈએ તો રાજ્યના તમામ મતદારો અને તમામ પ્રજાજનો અને કાર્યકરોમાં આજે અનેરો ઉત્સાહ છે અને ઉમેદવારી પત્ર ભરવાના દિવસે આજે વિજાપુરની જનતા વિજાપુર શહેરમાંથી અને તમામ ગામડાઓમાંથી ગલીએ ગલીએથી વિજાપુર ખાતે આવીને મને આશીર્વાદ આપ્યા છે, શુભેચ્છાઓ આપી છે અને મને વિશ્વાસ છે કે વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણી ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે 1 લાખ કરતાં વધારે મતોથી જીતી જઈશ.